રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે કર્ણાટકના અનેકલ પ્રદેશમાં એક ભવ્ય પદ સંચલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સંઘના મોટી સંખ્યામાં સ્વયંસેવકો ગણવેશમાં જોડાયા હતા, જેમણે શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને સંઘની એકતા અને અનુશાસનનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમ સંઘના દેશવ્યાપી શતાબ્દી વર્ષના ઉપક્રમે યોજાઈ રહેલા વિવિધ સામાજિક અને રાષ્ટ્રીય જાગૃતિ કાર્યક્રમોની શૃંખલાનો એક હિસ્સો હતો. આ પથ સંચલનનું મુખ્ય ધ્યેય સંઘની વિચારધારાને સમાજ સમક્ષ રજૂ કરીને રાષ્ટ્ર નિર્માણ અને સામાજિક સમરસતાના સંદેશને વધુ વ્યાપક બનાવવાનો હતો. આ શોભાયાત્રામાં સ્વયંસેવકોએ બેન્ડ ટુકડીઓ સાથે સુવ્યવસ્થિત રીતે ચાલીને નાગરિકોમાં રાષ્ટ્રીય ભાવનાને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ કર્યો હતો. સંઘે આ શતાબ્દી વર્ષ દરમિયાન દેશના દરેક ગ્રામ્ય અને શહેરી વિસ્તાર સુધી પહોંચીને સંસ્થાના મૂળભૂત મૂલ્યો જેવા કે ચારિત્ર નિર્માણ અને સેવાભાવનો પ્રચાર કરવાનું લક્ષ્ય રાખ્યું છે. કર્ણાટકમાં આ પ્રકારના પથ સંચલનો અને હિન્દુ સંમેલનોનું આયોજન સમગ્ર શતાબ્દી વર્ષ દરમિયાન ચાલુ રહેશે. સંઘના નેતૃત્વે જણાવ્યું છે કે આ ઉજવણી કેવળ સંસ્થાકીય નહીં, પણ સમાજની સર્જન શક્તિને સાથે રાખીને આત્મનિર્ભર ભારતની કલ્પનાને સાકાર કરવાની દશામાં એક પગલું છે. રાજ્યના વિવિધ ભાગોમાં આયોજિત થઈ રહેલા આવા કાર્યક્રમો થકી સંઘે સમાજના તમામ વર્ગો સાથે સીધો સંવાદ સ્થાપીને તેમની વચ્ચેનું જોડાણ મજબૂત કરવા પર ભાર મૂક્યો.